અલ્યા જોઈ લો મારા ભાઈઓ, સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ અને પછી જુઓ મિત્રો, રોડ વચ્ચે પકડીને ધીંબી નાખી, ધીંબી. આ જુઓ સાહેબ, ધીંબી નાખી ભાઈ કાયદેસર. ઓહો, જોઈ તો લો ખાલી. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે મિત્રો, અલીગઢની ઘટના કે જ્યાં સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ. ભાઈ, તમે જોયું હશે કે ખાલી લગ્નને માત્ર 9 દિવસની વાર હતી અને છોકરી પણ તૈયાર થઈ રહી હતી, એનું બધું કામકાજ કરી રહી હતી, ત્યારે એની મમ્મી જ એના પતિને લઈને ફરાર થઈ ગઈ. જ્યારે ખબર પડી સાહેબ કે સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ, ત્યારે એ દીકરીએ પણ પોલીસ કમ્પ્લેન નોંધાવી છે. અને એટલું જ નહીં સાહેબ, પરંતુ અત્યારે એમના ઘરવાળા જે આ સાસુ તમે જોઈ રહ્યા છો ને મિત્રો, આ સાસુને જે તમે આ જુઓ સાહેબ, આ શિખર કઈ ભાષામાં કહેવાય એવું કરી રહ્યા છે. તો તમને સાહેબ આગળ આખો લાઈવ વિડીયો પણ બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ, તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલા ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયોને એક લાઈક અને ચેનલ ઉપર નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને યાર આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, અલીગઢની ઘટના કે જ્યાં સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ અને ત્યાર પછી એ જમાઈ એવું કહી રહ્યો છે કે મારે આ જે સાસુ એની દીકરી જોડે મારે લગ્ન કરવા નથી ને મારે આ સાસુ જોડે જ રહેવું છે. હવે વિચારો તો ખરી સાહેબ કે કેરીને છોડીને આબો લઈ ગયો, આ એવી ઘટના બની ગઈ ભાઈ. તો હવે એ જે ભાઈ છે જમાઈ, હવે જમાઈ એવું કહી રહ્યા છે કે મારે સાસુની જોડે જ રહેવું છે, છોકરી જોડે રહેવું નથી. અને એમના ઘરના જેટલા પણ લોકો છે એ પણ એવું કહી રહ્યા છે કે અમારે અમારી દીકરીને હવે મેકવી નથી અને જો સાસુ એકવાર ખાલી હાથમાં આવી જાય તો એને ધરતીને આકાશ બતાવી દઈએ કે એને શું કામ કર્યું છે. તો તમે શું કહેશો મારા ભાઈઓ કે આ લોકોએ જે કામ કર્યું છે એના વિશે તમે શું કહેશો? કોમેન્ટ કરીને જરૂર બતાવજો યાર. બાકી આવું તો ન કરવું જોઈએ કે સાસુ જમાઈને લઈને ફરાર થઈ જાય ભાઈ. એવું તો કેવી મજબૂરી આવી કે સાસુને જમાઈને લઈને ફરાર થઈ જવું પડ્યું? આ પણ વિચારવા જેવું છે ભાઈ. તો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.